મિત્રો, આની પહેલા આપણે Dedan દર્શન કર્યા, જેમાં તમને ડ્રોન શોટ વગેરે તમામ અમારા ગામમાં જે હાલમાં જે સુવિધા ઉપલબ્ધ છે એ બધી તમને મેં દેખાડી અને જણાવી. તો મિત્રો, આ છે ડેડાણનો ઇતિહાસ ભાગ ટુ. આપણે અત્યારે આવી ગયા છીએ શ્યામગઢમાં અને આ અમારા ગામનો Dedan ગામનો ગઢ છે અને ખૂબ જ જૂનવાણી અને પૌરાણિક વસ્તુ અંદર છે. અને અત્યારે આપણે ત્યાં જઈએ અંદર અને મહેશભાઈ કોટીલા છે, Darbar શ્રી Dedan ગામના, અને પ્રતાપ બાપુ કોટીલા પણ છે, તો તેનું Interview લઈએ અને તેની પાસેથી આપણે જાણીએ Dedan ગામનો ઇતિહાસ. ચાલો.
આજે માતાજીના નવલા નોરતાની આઠમના દિવસે મારા વડીલ બંધુ મોટાભાઈ એવા Dedan Darbar સાહેબ સ્વર્ગસ્થ સામંત બાપુના દરબારગઢમાં મારા બે ભત્રીજાઓ સાથે અમારા ડેડાણના એક ઉત્સાહી વિડીયો મેકર જયદીપ ચૌહાણ અને Dedan રાજ પરિવાર વિશે ઘણું બધું જાણવાની ઉત્સુકતા નિમિત્તે અમે દરબારગઢમાં સાથે મળ્યા છીએ. આગળનું જે કાંઈ પ્રશ્નોત્તરી થશે એ મારા ભત્રીજા મહેશભાઈ અહમદ બાપુ કોટીલા, જેઓ તુલસી શ્યામના ટ્રસ્ટી છે, તેઓ જયદીપના પ્રશ્નોના જવાબ આપશે. એમાં હું પણ સાથ પુરાવીશ.
તો મિત્રો, આપણે ડેડાણનો ઇતિહાસ સંપૂર્ણ જાણવાનો છે. પહેલા ભાગમાં આપણે ડેડાણનું દર્શન કર્યા ડેડાણના, અને બીજા ભાગમાં આપણે પ્રતાપ બાપુ પાસેથી અને મહેશભાઈ પાસેથી ડેડાણનો આખો સંપૂર્ણ ઇતિહાસ જાણવાનો છે. અને હાલમાં જે પ્રશ્નો અમુક ઉઠે છે કે Dedan બે છે એવું કહે છે, ખબર હોય તો આપણે કહેવાય Dedan બે છે, પણ એવું કાંઈ છે નહીં. જો કે આખો ઇતિહાસ આપણે જાણવાના છે મહેશભાઈ પાસેથી અને પ્રતાપ બાપુ પાસેથી, તો આપણને એ આખો ઇતિહાસ જણાવશે ડેડાણનો અને રાજ્ય હતું હતું.
Dedan વિશે પહેલેથી ઘણા વડી મારા વડીલો આગળથી અથવા તો કોઈ પણ આધાર પુરાવો માંથી ઉપલબ્ધ માહિતી લઈને અમે ઘણી વખત વાતચીત ઉપરથી જાણતા આવ્યા હોઈએ. અત્યારે હાલમાં મારા વડીલ પ્રતાપ કાકા અહીંયા હાજર છે. એમને પણ મારી કરતાં સ્વાભાવિક છે વધારે ડેડાણનો ઇતિહાસ ઉંમરના હિસાબે એ તો વડીલ છે, જાણતા જ હોય, છતાંય મારે ખ્યાલમાં છે એટલે એ મુજબ હું અત્યારે જાણું. ડેડાણનું એવું છે કે ડેડાણના ઇતિહાસમાં એક એવી લોકવાયકા હતી કે Dedan બે હતા, જૂની Dedan અને નવી Dedan. ખરેખર એ એક લોકવાયકા છે, જૂની Dedan કોઈ હતી નહીં. Dedan મૂળ આયા પેલા ડોડીનો નેસ કહેવાતો અને એ એક નેહડું હતું. અમારા બાપ દાદા એટલે કોટીલા દરબારો ઇતિહાસ મુજબ ખરેખર તો કોટીલા સાવરકુંડલામાં સોમેશ્વર કોટીલા થઈ ગયા કે જેણે નાવલી કાઢી બજાર વચ્ચેથી માં ખોડિયાર સહાય હતા. ત્યાર પછી વંશ પરંપરાગત રીતે એમાં આગળ ત્યાર પછી સોમેશ્વર કોટીલા વંશમાં દેવા કોટીલા નામના રાજવી સાવરકુંડલામાં થયા. ત્યારે એવું બનેલું કે પાલીતાણાની રાજકુંવરીઓને કોઈ જુનાગઢના બાદશાહ તરફથી માંગુ આવેલું, એટલે દેવા કોટીલાએ બે દીકરીઓને વેલડામાં બેઠાડી અને રવાના કર્યું. તો એ વેલડું રોકી અને બાપુ દેવા કોટીલાએ બે કુંવરીઓને બાદશાહને તાબે ન થવા દઈ અને ગરાશાહ ની વેરે પરણાવી દીધેલી. ત્યાર પછી હવ હવની રીતે આ બાજુ બધા વસવાટ શરૂ થયો. કાઠી ક્ષત્રિય કોમ છે એ પહેલેથી લડાયક કોમ, આગેવાનીમાં તો એના લોહીના જ ગુણ હોય કે ગમે ત્યાં એ આગેવાની લઈ શકે, પ્રજા એને એની આગેવાનીમાં રહી શકે. એ રીતે અમારા બાપ દાદા Dedan આવ્યા હોય અને Dedan ગામ વસાવ્યું, ડોડીના ને એમાંથી નામ એનું Dedan ગામ પડ્યું. હવે બીજી માન્યતા જૂની ડેડાણની છે, ખરેખર જૂની Dedan નથી, અમારા બાજુમાં મેથાળાનો ગઢ કહેવાય, મેથાળા ગામ હતું અને એ ખુમાણ દરબારોનું હતું. એ આખું અભ્ર પછી આખું ખંડેર થઈ ગયું અને ત્યાં વસવાટ કોઈ પણ કારણસર હવે કાંઈ નથી, ત્યાં બધા અવશેષો બાકી રહ્યા છે. હવે આ ડેડાણનો ઇતિહાસ એવો છે કે અમારા બાપ દાદા અથિયામાં મૈયા કોટીલા બહુ ધાર્મિક અને ઐતિહાસિક પુરુષ થઈ ગયા કે એને એના એના એની ઘણી ઘણી વાતો છે. મૈયા કોટીલા અમારા તુલસીશ્યામ ભગવાનના અનન્ય સેવક હતા. તુલસીશ્યામ Shyam Bhagwan કે જેનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે. સ્કંદ પુરાણ મુજબ તુલસીશ્યામ લાખો વર્ષ જૂનું દેવસ્થાન છે. આ ભારત વર્ષના મોટા મોટા યાત્રાધામોમાં એનો સમાવેશ થઈ શકે, કેમ કે સતયુગમાં પણ એ ભગવાન ગોવિંદ નામે ઓળખાતા એવો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં છે અને બહુ વ્યવસ્થિત ઉલ્લેખ ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં છે. ત્યાર પછી કોઈ કારણસર ભગવાનનું સ્વરૂપ અંદર જમીનની અંદર ગરકાવ થઈ ગયું, કેમ કે લાખો વર્ષમાં તો કોઈને કોઈ એવું કોઈ બનાવ બન્યો હોય, કોઈ પણ કારણસર ભગવાનને ઉતારી દેવામાં હોય કે કોઈ એવી કોઈ મોટું થયું હોય, સંકટ પડ્યું હોય, એટલે ત્યાર પછી દુધાધારી નામે સંત હતા અને સરસિયા રહેતા. એને ત્યાં તુલસીશ્યામમાં એક દેવો સત્યો સારણ હતો, એને જઈને વાત કરી કે આ જંગલમાં આ રીતે કોઈ ઓટોમેટિક નગારા ઝાલરોનો અવાજ સંભળાય છે અને એવો મને ભાસ થયો છે. દુધાધારી બાપુને ત્યાર પછી ભગવાન સ્વપ્નમાં આવ્યા અને એને કીધું કે આ દેવો સત્યો કે એ સ્થળે ખોદકામ કરાવો, મારી મૂર્તિ મળી આવશે, રૂક્ષ્મણીની મૂર્તિ ડુંગરા ઉપર મળી આવશે. ટૂંકમાં એ રીતે થતા તુલસીશ્યામના શ્યામ સ્વયંભૂ પાછા પ્રગટ થયા અને એ તુલસીશ્યામમાં અહીંથી ડેડાણથી મૈયા કોટીલા લગભગ એનો ટેક મુજબ પછી દરરોજ ત્યાં જાતા ભગવાનના દર્શન કરવા, ઘોડે સવાર દરરોજ કા સરડામટ લઈને આવતો. બાપુ દુધાધારી બાપુ મૈયા કોટીલા ઉપર ખુશ હતા. ક્યારેક સંકટ આવતા ત્યારે મૈયા કોટીલા તુલસીશ્યામના રક્ષણ અર્થે પણ ગયેલા, જે જગપ્રસિદ્ધ ઇતિહાસ છે. તો એ મુજબ મૈયા કોટીલા ઉપર દુધાધારી બાપુ એકવાર ખુશ થઈ ગયા અને એને માંગવાનું કીધું કે હું તમે કાંઈ પણ મારી આગળ માંગો. ત્યારે મૈયા બાપુએ કીધું કે બાપુ મારે કાંઈ માંગવું નથી, રાજપાટ બધુંય છે, પણ શેર માટીની ખોટ છે. તો દુધાધારી બાપુએ આશીર્વાદથી મૈયા કોટીલાને વચન આપ્યું કે તમારે ત્યાં દીકરો અવતરશે. પછી જોઈ એના સંત હતા, એને તો જોઈ એના પ્રારબ્ધમાં દીકરો નહોતા, એટલે એને પાછળથી પછી એના શિષ્ય ખોડીદાસ બાપુને પ્રેરણા કરી અને એ સમાધિ જીવતા લઈ હાલ ત્યાં તુલસીરામ ગ્રાઉન્ડમાં તુલસી બાપુ ખોડીદાસ બાપુની સમાધિ મોજૂદ છે. ત્યાં સમાધિ લઈ એને પ્રમાણ આપ્યું કે દાંત હોતો દીકરો ડેડાણમાં જન્મે તો માનજો કે આ ખોડીદાસ આવ્યો. જે રીતે બાપુએ કીધું તે રીતે દાંત હોતા પુત્રનો જન્મ થયો, મૈયા કોટીલાને ત્યાં પારણું બંધાણું. ત્યાર પછી ખોડીદાસ બાપુ હતા એ પગે થોડા લંગડા હતા, તો આ જે દીકરા જન્મમાં દંતા કોટીલા એ પણ અહીંયા મોટી ઉંમરના થયા ત્યાં સુધી પગ માંડતા નહોતા. દુધાધારી બાપુ Dedan દરબારગઢમાં પધાર્યા, મૈયા કોટીલાએ વાત કરી અને ત્યાર પછી બાપુએ થાપલી મારી તો બાપુના પગ હાજા થઈ ગયા અને દોડીના ગઢમાં વયા ગયા. ત્યાર પછી દંતા કોટીલા તો બહુ પ્રતાપી સુરવીર પુરુષ થયા કે જેનું ઇતિહાસમાં નામ છે કે જ્યારે મોટા મોટા સંતો આ ભૂમિ ઉપર દાન બાપુ, વિસામણ બાપુ, ગીગા બાપુ, ઈ ઈ ઈ જે ટાઈમ છે ઈ હરોળમાં સમકાલીન આ દંતા કોટીલા થયા અને એને બાર ગામનું સ્વતંત્ર Dedan state હતું અને એ છે સુડતાલીસ સુધી એમનો સ્વતંત્ર સ્ટેટ આખી બાબરિયાવાડ, આમ તો ખરેખર ડેડાણના બાર ગામ અમારા કાઠિયાવાડમાં ગણાય, બેતાલીસ ગામ બાબરિયાવાડના પ્લસ બાર ગામ ડેડાણના, એ રીતે ચોપન ગામ શામના સેવક છે તુલસી શ્યામના.
સમકાલીન.
એટલે ઈ ત્યાર પછી દંતા કોટીલા બહુ એવા મહાન સુરવીર થયા. જાફરાબાદ જંજીરાજ સ્ટેટનો સીદી બાદશાહ હતો, એ આ ચડી આવેલો. શ્યામની કૃપાથી શ્યામે પ્રમાણ આપ્યું કે તારે ભાલે લીલી માખી થઈને આવીશ અને લીલો વાવટો ભગવાનનો છે નિશાન. પેલા જમાનામાં યુદ્ધ કરવા જતા દરબારો તો શ્યામનું નિશાન આગળ લઈ જતા, તો એ ભગવાને પ્રમાણ આપેલું કે વાવટો છે સામે પવને ફરકે તો માનજે કે હું આવ્યો, અને ખરેખર એવું જ થયું. ત્યારથી અમારે ડેડાણમાં ખાસ નિશાનની પ્રથા છે. હારા પ્રસંગોમાં ભગવાન શ્યામનું નિશાન આગળ હોય, શ્યામના ડંકા નિશાન હારે હોય, અને એ ખરેખર એ બાપુએ શ્યામ બાપાએ પ્રમાણ આપ્યું એ રીતે સીધી બાદશાહને હરાવ્યો અને એના હિસાબે શ્યામની કૃપાથી અમારું Dedan સુડતાલીસ સુધી સ્વતંત્ર રજવાડું રહી ગયું, કોઈને તાબે નહોતા થયા. ભાવનગર મહારાજ સાહેબ Dedan હારે થોડોક વેવાયનો સંબંધ રાખતા. વેવાયનો સંબંધ એ રહે કે જોગીદાસ કુમાર જયારે બારવટે હતા ત્યારે એનું કુટુંબના ભાવનગર મહારાજ સાહેબ હાસવતા હાસવતા એટલે કે એક તો ખાનદાની હતી, બીજા નંબરમાં ઈ કે નહીં કોઈ બીજું કાંઈ પણ ઈ એના જોગીદાસ કુમારના કુટુંબમાં કાંઈ કરી જાય, કાંઈ એને નુકસાન કરે તો એ મહારાજ સાહેબ ઉપર આળ આવે. એટલે એ ઘણી દ્રષ્ટિએ એને બહુ માનથી ત્યાં કુટુંબને હાસવતા. એના દીકરી ઉંમરલાયક થયા તો જોગીદાસ બાપુના બેન પણ Dedan દંતા કોટીલા વેરે હતા.
દીકરી ઉંમરલાયક થાય એટલે અમારામાં ભાણેજ ને દીકરી આપવાનો રિવાજ, એટલે એ અહીંયા સંબંધ થયો Dedan. અને અમારા બાપુ જૈતમાલ કોટીલા દંતા કોટીલાના દીકરા હતા, એની જાન ભાવનગર ગઈ હતી અને ખુદ મહારાજ સાહેબે કન્યાદાન આપેલું. એટલે એ રીતે ત્યારથી મહારાજ સાહેબનું કુટુંબ જે રાજકુટુંબ છે એ અમારી Dedan હારે હાલની તકે પણ એવા સંબંધો જાળવે છે. એક રજવાડું અમારી હદ લાગે ગાયકવાડનું, તો ગાયકવાડમાં ગાયકવાડે ટ્રાય કરેલી ડેડાણને ભેળવી દેવામાં, ખંડિયા બનાવવા માટે. તો એનો એક સુબો હતો મલ્હારરાવ, એ મલ્હારરાવ ચડી આવ્યો અને મલ્હારરાવની હારે આપણા બાપુ દંતા કોટીલાનું યુદ્ધ થયું. હાલમાં અત્યારે એની સાક્ષી પૂરતો મલ્હારા નામે ડુંગર છે, એ મલ્હારરાવને ત્યાં દંતા કોટીલાએ મારી નાખ્યો, પડી ગયો ત્યાં. એટલે એ ડુંગરાને ત્યારથી લોકો મલ્હારા નામે ઓળખે છે. મલ્હારરાવમાંથી અભ્રંશ થઈને મલ્હારો એની સાક્ષી પૂરે છે. એ રીતે અમારે ડેડાણમાં ઉપર ચાડીકો ડુંગર છે. ચાડીકો એનું એટલે નામ પડેલું કે ત્યાં ચાડીઓ ઢોલ લઈને બેઠો રહેતો, કોઈ પણ આવે યુદ્ધ કરવા, પેલા તો તલવારનો જમાનો, રાતે આપણું હોય તો સવારે કોઈ બીજાનું થઈ જાય, તો ત્યાંથી જાણ કરે, ચાડી ખાય, ઢોલ વગાડે, એટલે અહીંથી ક્યાંક ખ્યાલ આવે કે કોઈ કાંઈક છે તકલીફ વાળો, એટલે અહીંથી તરત સેનાપતિઓ બધા યુદ્ધ કરવા વયા જાય. એટલે એના હિસાબે એ ડુંગરાનું નામ ત્યારથી પહેલેથી ચાડીકો થઈ ગયેલું. અને એક એક સ્ટેટ અમારે ડેડાણની હદને લાગે જુનાગઢ. જુનાગઢનો નવાબ હતો, પણ નવાબ તુલસીશ્યામ ભગવાનમાં પૂરી શ્રદ્ધા ધરાવતો હતો અને એને ખ્યાલ હતો કે આ ડેડાણવાળાને કોઈક તુલસીશ્યામ સહાય છે. અને હાલમાં પણ તુલસીશ્યામ ત્રણ હજાર એકર જમીન Rajashahi માં નવાબે ચાંદીના પતરામાં લેખ કરી અને આપેલ છે. હાલ પણ એ માલિકી તુલસીશ્યામ ફરતી જંગલ વિસ્તાર જે છે ત્રણ હજાર એકર એટલે સાડા સાત હજાર વીઘા જમીન માલિકી Tulsi Shyam mandir ટ્રસ્ટની છે. એ નવાબની દેણ છે અને એ દિવેલમાં નવાબે આપેલી. એટલે નવાબને એવો ખ્યાલ કે ડેડાણવાળા છે એ કોઈ શ્યામના અનન્ય સેવકો છે, એટલે એનો કે કોઈ દી નવાબે પણ અમારો ડેડાણનું કાંઈ કાંકરી હલાવી નથી. ચાર મોટા મોટા રજવાડા ફરતું નાનકડું અમારું બાર ગામનું Dedan જો અન્નમ રહ્યું હોય તો કૃપા એ શ્યામની છે. હવે અમારા રાજકુટુંબ જે હતું, અમારા દરબારો રાજા હતા, એ બધા એનો ત્યારનો વહીવટ, તો ત્યારે વહીવટ એવો હતો કે આ ડેડાણની સાહેબી ધોમધમ સાહેબી હતી. સાડા ત્રણસો તો કપોર વાણિયાના મકાન હતા અહીંયા, અને વેપાર બહુ મોટો હતો ડેડાણનો. બહુ આજુબાજુના બહુ ઝાઝા ગામડાનો અહીંયા વેપાર અર્થે આવતા. પછી ડેડાણમાં કોઈ પણ જાતનો કોઈ ભય નતો, કોઈ જોખમ નતું. એને હિસાબે Khedut વેપારી બધા બહુ અને બહારના સારા સારા ખેડૂતોને લાવી અને ડેડાણમાં વસવાટ કરવામાં આવતો. એ પણ અમારો Dedan અને એવો બહુ સારો સુવહીવટ હતો. આ સિવાય અમારા બાપ દાદા Dedan અમારા જે અમારી રિવાજ મુજબ અમારી ખાંભીઓ છે, આ અહીંયા પ્રસ્તુત કરેલ છે, ખાંભી બતાવવામાં આવશે. એ અમારા બાપ દાદાની ખાંભી પાળિયા તરીકે પૂજાય છે. એ અહીંયા Shyam મંદિરની પાછળ વાડી છે, એમાં એ મોજૂદ છે.
એટલે આ આ રીતે ડેડાણનો ઇતિહાસ આવો છે. અને અમારા બાપુ એક જયતમાલ કોટીલા હતા, એમને અમારા ડેડાણના એક વેપારી Mumbai માં વસવાટ કરતા અને કાપડનો એને મિલ હતી. એણે એવું વિચાર્યું કે એ ટાઈમમાં કે હું મારા બાપુના બ્રાન્ડની નામની જેમ ઇંગ્લેન્ડની રાણી વિક્ટોરિયાના બ્રાન્ડની કાપડનો આવે છે એ રીતે મારા મારા દરબારનું નામ કેમ ન હોય? તો એણે સ્પેશિયલ એ ટાઈમે બહુ મોટો ખર્ચો કરીને બ્રાન્ડ મેળવી અને Dedan Darbar જયતમાલ કોટીલા નામનું એ કાપડ પ્રખ્યાત હતું મૂળજી જઠ્ઠા માર્કેટમાં. એ પણ હાલમાં અત્યારે વેપારીના નામ સહિત દરબારના ફોટાવાળું જે તાકા ઉપર આવતું છાપ આવતી એ પણ અમારી આગળ અત્યારે મોજૂદ છે. આ આ સિવાય ડેડાણમાં કોઈ પણ પહેલેથી આ ડેડાણની પ્રજા, ડેડાણમાં Shyam mandir છે, તુલસી શ્યામના હિસાબે Dedan પણ Shyam mandir છે. અમારા બાપ દાદાએ ને બાપુ દુધાધારી બાપુએ લાલજી પ્રસાદીમાં આપેલા કે ડેડાણમાં દરબારગઢ સામે તમે ઓળો બંધાવો ઉગમણા બારો અને ત્યાં શ્યામ જાને માનજો અને ત્યાં આને પધરાવો. ત્યારથી બહુ વિશાળ જગ્યા શ્યામ બાપાની જગ્યા છે, એની હેઠળ ત્રણસો એસી વીઘા જમીન છે ડેડાણમાં અને પહેલેથી બહુ પ્રખ્યાત ડેડાણમાં Shyam mandir પણ આવેલું છે.
મહેશભાઈ ઘણો બધો અમારા રાજ પરિવારનો પરિચય, અમારા ઈષ્ટ શ્યામસુંદર ભગવાનનું પ્રાગટ્ય, એની દેણ પ્રસાદી રૂપે અમારો વંશ હાલ્યો ભગવાન શ્યામની કૃપાથી. હવે એ બાપુ દંતા કોટીલા એક મહાન પુરુષ થયા. એ સમય સમકાલીન બધા સંતોના અવતાર થયેલા, જલારામ બાપા છે, દાન બાપુ છે, ભાઈએ કીધું એમ. એટલે એ કોઈક એવી ઈશ્વરની કૃપાથી એવો દેવ પુરુષ અમારા પિતૃના સ્વરૂપે અને અમારો વંશ વેલો ખૂબ વધાર્યો એણે, અને એનું ઋણ ચૂકવવા માટે અમે અત્યારે બાપુ દંતા કોટીલાના પરિવારના પંચાવનથી સાઠ ઘર થઈ. હવે એ બધાએ અમે વિચાર્યું કે બાપુના નામનું પ્રવેશ દ્વાર હોવો જોઈએ, એટલે ડેડાણનો પ્રવેશ દ્વારે એટલે ડેડાણનો પ્રવેશ દ્વારે બાપુના નામથી વિજય દ્વાર, પ્રવેશ દ્વાર નહીં, કારણ કે એણે વિજય મેળવ્યા હતા, એટલે બાપુ દંતા કોટીલા વિજય દ્વાર નામે ડેડાણનો પ્રવેશ દ્વાર છે. એ અમારા સંયુક્ત સહયોગથી, આખો બાપુ દંતા કોટીલા પરિવારના સહયોગથી ચારક વર્ષ પહેલાં નિર્માણ પામ્યો છે. અમારા મોટા ભાઈ બાપુ દરબારશ્રી સામત બાપુની બહુ એવી ઈચ્છા હતી કે હું સૌ ત્યાં ગેટ થઈ જાય, પણ એમનું સપનું અમે સાકાર કર્યું. અને વિશેષ ઘણું બધું કહેવાનું મન થાય, પર્યાવરણ વિશે વાત કરવી છે, કારણ કે વૃક્ષ ઉછેર અને વૃક્ષ છેદન અમારા ગામમાં બહુ નિષેધ. વૃક્ષ છેદન તો એકદમ સજાને પાત્ર ગુનો હતો.
એમાં ડેડાણથી જામકા જવાના રસ્તે માલઢોરનો પ્યાવો, પીપરું વડલાનો છાંયો, ત્યાં બપોરના વચ્ચે ગોવાળિયો સાસુ પીવે અને માલઢોરના છાંયડે બેસે. હવે એ સમયમાં કોઈએ એક પીપરની ડાળ રવાઈનું ડેર, છાશ ફેરવવા માટેનું ડેર બનાવે ને એ રવાઈ પીપરના લાકડામાંથી જ બને. તો એ મોટી જબર ડાળ કાપી એટલે એ છાંયડો ઓછો થઈ ગયો. રાજમાં ખબર પડી કે ફલાણાએ આવું ડાળ કાપી છે, તો એ જે ઘડેલું મિસ્ત્રીએ ઘડેલું ડેર એ જ્યાંથી ડાળ કાપી હતી ત્યાં ચોંટાડાવ્યું, જેથી કરીને ભવિષ્યમાં કોઈ વૃક્ષ છેદન ન કરે એવા દાખલા પર્યાવરણ નિમિત્તે બેસાડેલા છે. અને આ પર્યાવરણવિદ અમિત જેઠવાને એ સમયમાં મેં એને કીધેલું, એટલે એણે એ પર્યાવરણ વિશેની મારા પૂર્વજોના નામથી બહુ પ્રસિદ્ધિ કરી એ સમયમાં. બીજા નંબરમાં વન્ય પ્રાણીનું વન્ય પ્રાણીનું વાઇલ્ડ લાઈફનું રક્ષણ એ ઘણું બધું કરતા, પણ છતાંય કોઈ માનવભક્ષી સિંહ, દીપડો કે સિંહણ થાય તો રાજની પ્રજાને હણે, એને હણવામાં વાંધો નહીં, એવું એમની માન્યતા રાજવીઓની. એટલે એ સમયમાં એક બહુ બહાદુર સિક્યોરિટી ગાર્ડ પોતાના ખેતરે જાય, નામે કેહર શેખ, આજે એની ચોથી પેઢી છે અહીંયા ડેડાણમાં. હવે એ પોતાના સિંહ વગડે જતા હતા અને સિંહ એને હુમલો કર્યો, એનો ડાબો હાથ સિંહણે મોઢામાં લઈને ચાવી ગઈ. એ સમયમાં અંદાજિત ઓગણીસો ચાલીસ એકતાલીસનું વર્ષ હતું. રાજકોટ જઈને એને ઠીકઠાક કરાવ્યા, હાથનું ઓપરેશન કરાવ્યું, હાજા કર્યા ને પછી એ માનવભક્ષી સિંહણનો શિકાર કર્યો. એટલે વાઇલ્ડ લાઈફનું જતન એ કરતા, પણ વાઇલ્ડ લાઈફ જો હુમલા કરે વસ્તી ઉપર તો એનો શિકાર થઈ જતો. એટલે એ કાંઈ અમારા માટે બહુ નિષેધ નહોતું ને અમારે કાંઈ કોઈની મંજૂરી લેવી પડતી નથી. એટલે આ પર્યાવરણ વિશે વાત કરી, વાઇલ્ડ લાઈફ વિશે વાત કરી. હવે મારે આપને ઘણા બધા વક્તાઓ અટાણે શિક્ષણ વિશે, એજ્યુકેશન વિશે ઠાસી ઠાસી ભરે છે સભાઓમાં. મારે એ બધાને કહેવું છે કે આઝાદી પહેલાં અમારા Dedan પરિવારના રાજકુમાર કોલેજ રાજકોટમાં જ્યાં મહારાજા ભાવસિંહજી એસેમ્બલી હોલ છે, એમાં એ ફક્ત કુંવરોને જ પ્રવેશ હતો. જે રૂલિંગ પ્રિન્સીસ ઓફ ઇન્ડિયાની વ્યાખ્યામાં આવે એને જ રાજકુમાર કોલેજમાં આજે એકસો ચોપન વર્ષની જૂની એજ્યુકેશન સંસ્થા છે. મહારાજા ભાવસિંહજી એસેમ્બલી હોલમાં સોનાનો અરગ પૂરી અને નેમ પ્લેટો મારેલી છે, કયા વર્ષમાં કયા કુંવરો દાખલ થયા. હવે અમારા સાત, અમારા એક જ પરિવારના મેક્સિમમ કોઈ એક પરિવારના એક જ પરિવારના એટલા સભ્યો એક સાથે હોય અથવા આગળ પાછળ હોય એવું મારા ધ્યાનમાં નથી, કારણ કે મેં બી આરકેસીમાં અભ્યાસ કરેલો છે. એમાં હું આપને નામકરણ એના નામથી ને જાણ કરું. એમાં બાપુ જયતમલ કોટીલા, બાપુ રામ કોટીલા, રાણી કોટીલા, પછી સુરત કોટીલા, ભાણ કોટીલા, ઉનડ કોટીલા. મારા પિતાશ્રી, મારા બાપુનું નામ નાનપણનું પૂંજા કોટીલા હતું, પછી દિલુ બાપુ થયું, એટલે પૂંજા કોટીલા અને વાલેરા કોટીલા. એટલે એક જ Dedan પરિવારમાંથી ઇંગ્લિશ મીડિયમમાં ઓગણીસો પાંત્રીસથી ઓગણીસો પચીસથી કેળવણી તો અમારે હતી, પણ એ કેળવણી કોઈ નોકરી કરવા કે જોબ કરવા માટે નથી. એ કેળવણી તો શાસન કેમ કરવું, રાજ કેમ ચલાવવું અને ડિસિપ્લિન કેમ રાખવી, પ્રજાનું જતન કેમ કરવું, એ પ્રકારનું શિક્ષણ હતું. હવે વિશેષ તો ઘણો બધો સમય લીધો છે તમારો. ભાઈએ કીધું એમ સારા ખેડૂતોને બહારથી વસાવતા પટેલ સમાજને, ખાસ તો પટેલ, કારણ કે ખેતી હારે સંકળાયેલો સમૂહ, ગામની નજીકમાં એને જમીન આપવામાં આવતી, એના માલઢોર માટે વાડ ઘાસ ઉગે એવી જગ્યા આપવામાં આવતી, ગામના રક્ષિત વિસ્તારમાં એના મકાન બનાવવામાં આપતા અને ત્રણ વર્ષ સુધી પગભર ન થાય ત્યાં સુધી એની વિગોટી એટલે જમીન મહેસૂલ માફ, ત્રણ વર્ષ પછી એને જમીન મહેસૂલ ભરવાનું થાય. પછી વિશેષ અધિકારમાં રેવન્યુમાં બસો રૂપિયા પેનલ્ટીના પાવર હતા, ક્રિમિનલમાં પાંચસો રૂપિયાના પાવર હતા. એટલે આ તો બધા રાજવીના વિશેષ અધિકાર હતા, એ તો આપ સૌ જાણતા જ હો. બીજી છ મહિનાની સખત સજા કરવાના પાવર, અને કોઈ પણ ગુનેગાર વધારે પનિશમેન્ટને લાયક હોય તો વાઇસરોયની મંજૂરી લઈને વધારે પનિશમેન્ટ એ કરી શકાતું. એવો જ એક દાખલો કે ચારિત્રહીન, નામ હું નહીં દઉં, એ આ વિસ્તારમાં થયા. હવે એ એટલો બધો ચારિત્રહીન કે એને જીવવા દેવાય એવી વ્યક્તિ નહોતો, એટલે વાઇસરોયની મંજૂરી લઈ આવી અને ડેડાણના સાડીકાનો ડુંગરો, જે ભાઈ વર્ણન કર્યું, જે ઓલું કહેવાય ને વોચ ટાવર, સાડીકો ગુજરાતી શબ્દ છે, એટલે વોચ ટાવર હતો, ત્યાંથી
ફાંસી આપી હતી, જેથી કરી કોઈ દી કોઈ બેન દીકરીની છેડતી ન થાય, એ પ્રકારનું મેનેજમેન્ટ એમનું હતું. પછી માલઢોરની એ સમયમાં માલઢોરનો વધારે યુગ હતો, માલઢોરની ચોરી ન થાય, ખેડૂતના ખળા હેઠા રહી જાય, એમાં કોઈ ચોરી ન થાય, એ પ્રકારનું ઘણું બધું પોતાનું પ્રજાવત્સલ રાજવી તરીકે એને બહુ માન મેળવેલું. પછી એક સમય એવો હતો કે ભજેસન ઠાકોર વખતે ભાવનગરની ગાદીએ ભાવનગર મહારાજા ભજેસિંહ ઠાકોર, શિહોરમાં એની રાજધાની, અને એને રાજનું વિસ્તરણ કરવા માટે શિહોરથી ભાવનગર રાજધાની કરી. અને એ સમયમાં જે બળિયો રાજા હોય એ બીજાનો રજવાડા સર કરી લે. પછી વજેસન ઠાકોરે મવા સર કર્યું. મવાથી એ જે ત્યાંના શાસક હતા એ ભાગીને રાજુલા ગયા. રાજુલામાં આશરો આપનારને એનો ગિરાસ ખાલસા કર્યો અને ભાવનગર ભેગું ભેળવી દીધું. ત્યાર પછી એ ઈસમ ભાગીને Dedan આવ્યા. Dedan આવ્યા પછી આશરા ધર્મ નિભાવવું.
બાપુએ બાપુ દંતા કોટિલા એ સમકાલીન, વજેસર ઠાકોરના સમકાલીન આ ડેડાની ગાદી, એટલે એ આશ્રય આપના જેને આશ્રય આપેલો હતો એને ગીર જંગલ તરફ ભગાડી મૂક્યો અને ભાવનગર મહારાજાને સારો એવો અશ્વ ભેટ આપ્યો અને એમની સાથે દોસ્તી કરી. એટલે એ પ્રકારની કૂટનીતિ કરવી પડે, સીધા યુદ્ધ ન થાય એવું બધું એની નોલેજ અથવા એની માન્યતા પ્રમાણે અથવા એની આદર્શ એના વિવેક બુદ્ધિથી બધા કામ લેતા. હવે એટલું કહે ને બીજું ભાઈએ કીધું એમ દુષ્કાળના વર્ષોમાં લોકોને આજીવિકાની ભીડ ન પડે એટલે છપ્પનિયા દુષ્કાળમાં અમારે ધ્રાંગધ્રાનું તળાવ બાપુ જેતમલ કોટીલાએ બંધ થઈ ગયું. હવે એ સમયમાં એ માટીનો બંધ એટલે કેટલો બધો ખર્ચો થયો હોય, જ્યારે પચીસ પૈસા હાજરી હતી તેથી ઓછામાં ઓછા કંઈક દોઢ કે બે લાખ રૂપિયા વાપરી અને એ દુષ્કાળ પાર કરાવ્યો. એટલે બધા એવું કહે કે તમારે હુંફાળે હોંકારે દુષ્કાળ પાર કરી નાખો, એવા ગઢવીઓ ચારણો એવા બધા કાવ્ય લખ્યા છે અમારા પૂર્વજોના. ભક્ત શ્રી પદ્મભૂષણ દુલાકાળ તો ભાવનગરના રાજકવિ હતા, પણ છતાંય પાડોશી ચારણ ગઢવી તરીકે એણે પણ અમારા પૂર્વજોના ગુણગાન ગાયા છે. એટલે એટલી વાત કહી અને અમારી વાતને વિરામ આપી. બીજા નંબરમાં અત્યારના જે પોલીસ સ્ટેશનો છે, હવે એ તો ઝૂઝ અથવા મારા ધ્યાનમાં કંઈ નથી કે જે તે ઓપી હોય કે પોલીસ સ્ટેશન હોય ત્યાંના રાજવીઓના તેલ ચિત્ર એમાં મુકાય. અમે એસપી સાહેબ હિમકરસિંહનો ખૂબ આભાર માનીએ, અમરેલી એસપી સાહેબનો, કારણ કે એણે એવી આદરણીય પોલીસ સ્ટેશન બાંધકામ બહુ સરસ અમારા પૂર્વજોએ બંધાવેલું. હવે એમની ઈચ્છા એવી થઈ કે ભાઈ આના જે રાજવીઓ છે એના ફોટા મૂકો. એટલે અમે મારા ભત્રીજાઓએ કીધું કે પહેલા ભગવાન શ્યામનો ફોટો, પછી અમારે બાપુ દંતા, અમારે બાપુ ઉનડ ભાણ અને બાપુ જયપલ ચાકવાડના ફોટા તૈયાર કરીને પોલીસ સ્ટેશનમાં મુકાવ્યા. એ નિમિત્તે Amreli police, Khambha police station અને એસપી સાહેબને અમે આખો બાપુ દંતા કોટિલા પરિવાર ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ.
Khambha police
Jay Shyam.
તો મિત્રો, આપણે ઘણો ખરો ઇતિહાસ મહેશભાઈ અને પ્રતાપ બાપુએ આપણને જણાવ્યો, તો ખૂબ ખૂબ આભાર એમનો. અને મિત્રો, જેમ કીધું એમ કે ડેડાણમાં ફાંસીની સજા પણ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટેશનમાં જે આપણે એ દ્રશ્ય પણ હું તમને બતાવું, બાપાનો ફોટો અને અત્યારે લગાવવામાં આવ્યો છે દરબારશ્રીનો ફોટો. તો આ તો Dedan ગામનો ઇતિહાસ સંપૂર્ણ. અને વિડીયો ખૂબ સારો લાગ્યો હોય તો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો વિડીયોને. મિત્રો, અમારા Dedan શ્યામગઢમાં જૂનવાડી
આ મિત્રો સિગ્રામ છે અને સિગ્રામ એ ઉપયોગમાં આવતું કે જૂના જમાનામાં જે Darbar ગઢની મહિલાઓ છે તે એક ગઢમાંથી બીજા ગઢમાં જવા માટે અને ગામમાં જો નીકળવું હોય તો આમાં પડદા આવતા, ચારિત્રે પડદા લગાડવામાં આવતા, તે માટે આ ઉપયોગ થતું.
મિત્રો, બાજુમાં જે આ છે તેને મજૂલી કહે છે અને શિકારું પણ કહે છે. જ્યારે રાજા શિકાર કરવા જતા ત્યારે આ લઈને જતા અને આમાં શિકાર નાખતા અને એક ખાનામાં બંદૂક બંદૂકને ગોળીઓ મૂકતા.